વાસણઘાટ નજીક આવેલી સરકારી શાળા નજીક કચરાઓના થર જામ્યા. વાસણઘાટ નજીક આવેલી સરકારી મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા નજીક કચરાના થર જામ્યા છે. છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈના નામે માત્ર મીંડું રહેતું હોય અને કચરાના થર જામ્યા હોય તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. તેની સાથોસાથ અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને પણ આ કચરાના કારણે પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ સફાઈ કરવામાં આવે તેવું માંગ કરવામાં આવી હતી.
મારું નામ અશોકભાઈ મગનભાઈ ગોહેલ.
અશોકભાઈ, કયો વિસ્તાર છે?
આ વડવા વોશિંગ ઘાટ, મહારાણા પ્રાથમિક સ્કૂલવાળો વિસ્તાર.
શું પ્રશ્ન છે અહીંયા અત્યારે?
અહીંયા કચરો છે કે નહીં, સવારે એકવાર ઉપાડે પછી આખો દી પડ્યો રહે, ઉડી ઉડીને આ દુકાન પાસે આવે, કોઈ આવતું જ નથી બીજી વાર. સ્કૂલ છે જુઓ. અને અમારા આ ઓછામાં ઓછા 4-5 મહિનાથી બેન આવીને બધા ફોટા પાડી જાય, પણ કોઈ ઉપાડી ન જાય કચરો આવીને.
ના, કેટલા દિવસથી આ પ્રશ્ન છે? આની વિશે તમે કોઈ અરજી કોઈને આપેલી છે આના વિશે?
2-3 વાર આ બેન આવે કે નહીં એને કીધેલું છે, એ નથી ઉપાડતા આવીને.
તો આનું અરજીનું નિરાકરણ આવતું જ નથી.
સવારમાં એક વાર ઉપાડી જાય આવીને, પછી પાછું બીજી વાર આ બધા બધા વોર્ડનો કચરો આવીને અહીંયા જ નાખે બધા.